એમ મુરા એમાં કઈ ને આમાં કાંકથી હરિયો ગોત નહીં. કટર આપણું પર્સનલ જ આવવાનું ભાઈ. આ મમ્મી લીધું.
એટલે કામ હોય તો કામ નવરી ન કહે તમારા પાસે.
વાહ ગોવાલ વાહ.
હા.
અરે તું મારામાં ફોન કરી આમાં આવ્યા ભાઈ, બગડાટી બોલે હે. રામ રામ ને સીતારામ. જો ભાઈ, આજ ઘણા ટાઈમ પછી આપણે ભરત હારી મુલાકાત છે અને ભરતને કાલે ઘેર પ્રોગ્રામ હે, એટલે બધાને આમંત્રણ પૂગી ગયો અને આવ્યા ભેગો સીધે સીધો ભરતની કેમી લગાડી દીધો ને કાલે હા ભરતની પ્રોગ્રામ, એટલે ભરત આજ ધુઆ ફુવા હે. અને
નડે.
અરે કાકા, તારા ઘણા ગણ થાય ઇતિહાસ જોવા હુવરાવ દીધો તો ઇતિયો હુવે જ ગયો ને.
કાંઈ સારું, હાલ તો હવે ટોલી જોડા લઈ પછી કરીએ.
હા તે હાલ તો જોડ લેતા હું ઘેર જા.
કઈ
તાર કામ મારું કામ હે ટોલી જોડવામાં.
નડે ઉપર
આ પેલા એ બધું હાલ તારે પાટિયા ઉપાડવાના હે કામ.
તો નડે પકડી રાખું ટપાલ. હવે
આ નડે ના ના ઈ કઈ નહીં કરું,
ટોલી જવું હમણાં દિવસ લાગી જાય, પાટી ના ઉપર આપણે ટ્રેક્ટર ઘોડવા મારે
પણ આથી ટોલી કાઢવી તો ખરી ને.
એ બધું ભેગું કરવું જોઈએ. હા, નડી અહીંયા દિવસ માર જાય એવા એમ
એ કઈ કીધે ભેગું થાય એવું નથી લાગતું મને.
મને ઓલી જોવા જાવ કઈ ઉપાડવું
બધું ઉપાડવું જ જો હે તો ઓલી પછવાડે છે. હા ઈ જોઈએ જ
એ બંધ ના કરતો ઓલે કે
એ નહીં કરે ભાઈ. કરીએ તો આપણે માણસો હે ઉપર. હા ભરત વિવાહ ભારી કર્યા તે ન હોય મજા કાં હોય, શરદી નથી જાતી.
ઓહ મજા આવી ગઈ આમ. આ રેડે આપણે અહીં થઈ જા.
કાંથી આથી આથી ક્યાં થઈને જા? તો હાલ ટોલી જોડ નવી.
ટોલી જોડ લઈએ
હે
અહીં ઘુમરો ફેન ઠલવી નાખ પછી આમ બી
ભરતને જાઉં ટ્રેક્ટર લઈને 100 ટકા ભરવા.
એ તું જાતા ગાવ લે ટ્રેક્ટર.
કાં
આની મેં હરિયો ક્યાં મૂક્યો?
હરિયો તો આગળ હાથમાં લઈને ફેરતો તમારે હે આ ભરત છે નાખી કે નાખે ટ્રેક્ટર પથારી ફેરવે નાખી.
નવું લેવાનું.
નવું પડ્યું કરમદામાં. વાત જો વાત.
હરિયો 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 હરિયો
હરિયો કા મણે મણી આપ્યો તે હરિયો જારે જારે આ લે
હાલ હાલ.
હાલે તો ટ્રેક્ટર ને હાવ જોતા ખરી. હવે કાઢીનું કરી નાખ્યું ટ્રેક્ટર તમે આ કે આ કે
આ ના પોહાય, બંગલો થયા પછી આવું છે ભંગાર જેવા ના સારું લાગે.
હે તું હા હમણાં તો આપણી ડ્રાઇવિંગ ભૂલે કે ભાઈ ટ્રેક્ટરનું.
આ ગાંઠ હલાવવાની હે ભરત. એ ભાઈ, અને ઠલવવાની કાં હે?
એ વાહ.
લે જા. આ કેવા એ જો જો અડાડ્યા ને જો તમારા આ જ વાંધો. હા, હજી એમાં જ નો આ મને રોગે રોગો ભર્યો. લાઈટ થોડુંક એ તો હા, એ તો આથી જળ બંબકાર ભર્યો કાં એમાં
એ હેઠો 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 હેઠો.
આમાં આમાં પીન પીન કઈ પીન નાખવી.
નાખ.
આ તું નકર આગળ દેવ કર દે.
દેવા દે.
ઝડપ કર ને યાર, એક તો પછી મારે પર ટાઈમ ન હોય. વાહ ભરત વાહ. જઈને આપણો સીડી રૂમ થાય વાર ના લાગે એમ રાતમાં કરી નાખીએ એમ સમજો.
હા.
હાલ આવવા દે, આમ ઘુમરો મારે. હો આ ભાઈ ઓય, તઈ પછી મજામાં ને? રેતી આપણે આ ઠલવવાની હે. વાહ, સામાન પડ્યો છે ભરત કે અહીં રિવેશ મારવામાં નડી ગયું તો ઉપાડવું છે, ત્યાં ફેરવે ને લેના આવે. અને સણતર કામ આજ લગભગ પૂરું થઈ જાય આપણે, કારણ કે બે સીડી રૂમ થઈ જાય કમ્પ્લીટ ને પછી સેલી ભરાઈ આવી છે એટલે કામ પતે ગયું. હા હા હા. એ ભાઈ, આ રેતી ઢોરા મૂંગી દાટ આવે. આમ રિવેશ માર, આવા દે. અરે પણ અરે પણ અરે પણ આ બા બા ભાઈ રાખવાનું હે. આ મારવાની હે રિવેશ. હા ના ને હા અહીં રાખ. ઉલા રે
ઓલા ઓઇલ ને નામ આ મારે.
ઓઇલ ને ઓઇલ કેમ આમાં કઈ નથી રાવા દીધું તમે.
હાલ તો ભરતો હોય તું ભરાય ને.
ભાઈ તો ઘણું છે આ.
તું જાવા દે ને, જવા દે, જવા દે, જવા દે, તું જા નહીં ભાઈ.
ભાઈ તો ભાઈ તો ખબર આ તો ખબર પડે કે આ
હાલો ભરત પેલા સોકા ટકા ભરે આવે તો આપણે જરાક ખાઈ પી આવીએ. મકાનની આજ છણતર પૂરી થવા આવે અને ભરત ને આવે ટ્રેક્ટર લઈને વાહે સતીશ ને એ તાર બગડાટી બોલતો આવે જો એક કોરા લેપ ને આજ તાર રાજુભાઈ આવ્યા ભાઈ, બગડાટી બોલે હે જોઈએ ને. આજ બધા મોજમાં આવે કે ભાઈ માણસો આવ્યો ને એટલે મોજમાં આવે કે. અને આજ તમારું છેલ્લું કામ હે ને,
આ જ અમારું છેલ્લું કામ હો ભાઈ.
કાલેથી નહીં રહ્યા?
કાલેથી નહીં પછી કાલેથી આવવાનું થતું જ નથી.
ના રે ના, પૂરો હાવ સંબંધ જ પૂરો ને.
અરે ખબર નથી.
જો ભાઈ આજ રમેશભાઈ નું કામ છેલ્લું રહ્યું અને કાલેથી કોણ હું કોણ તું કે આ ગતને ઉમાય આકોર આ ડિઝાઇન આવી ને આમાં અહીંયા આકોર ડિઝાઇન આવી, બે કોર હામ હામ પે.
એ આમ આમ હોય તો જ મજા આવે.
ભાઈ એક એન્જિનિયર ની ગતની ડિઝાઇન ન સમજાણે મને. આ કઈક અદ્ભુત ડિઝાઇન હે ન?
મોડર્ન ડિઝાઇન, મોડર્ન હે મોડર્ન.
હે
ઈ ગોપચામાં જવાનું છે, ગોપચામાં.
બપોરે કામ પૂરું થઈ જાય રમેશભાઈ?
ના હો ભાઈ, હાંજે બપોરે ના થાય.
હાંજે
પણ જ બીડો જોઈએ ભાઈ.
આ મારા રે ને કઈક વાંધો તો હે ખરેખર, એનું કારણ જોવો
10
ના.
10 9 જુઓ.
આય હું નહીં લઈ જાવ તોણે કીધું મારા હારે કીકતા વાંધો જો લીપાઈ વાંચ લાગે પેલા.
હમ.
હા કોઈ પેલા કામ નથી કરતું, કારણ કામ હે. હું આવા જારે હું હેઠો આવા ભાગી જાય એને પેલા હેઠા જાય એટલે આપણી ધંધા લગાડીએ. તું આમ બરોબર સરખું જ ધ્યાન દીજે, આપણે આમ કાયદેસર જ કરવાનું. હા ભાઈ લીપ લગાડવાની હે. અને સતીશ ને જો ત્રણ જણા આવ્યા, આ માટીઓની આજ સેન્ટર કામ થઈ જાય પૂરી. એટલે મને હે કે હવે લોખંડ વાળા આવવા જોઈએ.
હા સતીશ મજામાં?
મોજે મોજ મોજ.
તો વાંધો નહીં. અચ્છા તું હરખમાં લાગે હે રાજુભાઈ? કાં હોતા એટલા દી યાર, એટલા દી હોય યાર.
ભાઈ, અરે ભાઈ, લગનમાં હતા અમે લાડવા ખાવા. અરે લાડવા ખાવામાં હતા ભાઈ.
આ હાથ ને બધું બે ગું આવતા. કાં તું હડકવા ઉપડ્યો ભાઈ?
જાવું તો હે ને ખાલી ટેલર કાઢીને મૂકી દેવાનું, બીજું કઈ કરો ટ્રેક્ટર મૂકી દેવાનું.
કાં તે 2 મિનિટમાં તું કાં એવું મોડું થાય?
એટલે તમારે બે કઈ નોકર કે રહ્યો 50 ઉપાધિ.
પણ નોકરની વાત, પણ
એ સતીશ આને ધક્કો મારી દેજો ઓલી કો
ધક્કાની વાત ને, પણ આ હેને કામ તું થોડીક મદદ કરવા લાગ ને તો મારે વાંધો ન આવે. મારે જવું બહાર, મારે જવું હોય ને હું કોઈ લોકેશન કોઈ દી કોઈને દેતો જ ને, લોકેશન કોઈ જ ન દે તો તું દાઉ.
સીધ
અને ઈટીઓ ભાગે ગો, અને ઈટીઓ જદ મારા હાથમાં આવ્યો ને એટલે એને સોટી કિલો કરી દેવાનો.
અમકા
હું ફોન જ નથી આવતો.
આવ્યો ફોન કર્યો નહીં પાછો આવ્યો છે.
ના ભાઈ ના, કોણ હોય ને કોણ તું કે.
તું કહેતો તો આવી આવી આવી
અરે એ તારાથી ખોટી નો નીકળ્યો. મને કહી કે તું એક જ ખોટી નો હે, મને કે તું એક જ છે.
મારો.
જા જા લિફ્ટ ફિટ કરવાની હે. આ મારા બંગલામાં કઈ
હાલો આ બંગલા વાળી ફિટ થવાની હે. ઓલો ભંગાર જેવો બંગલો હે ને મને થાય ભાઈ ભંગાર.
એ ભંગાર જો ને, આમાં જો કેટલી ફેરે આઈને જો ઉપર 3 ફેરે પાટિયા ખોલ્યા, આપણામાં ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ થાય.
એમાં હાથ કોડિયા ફિટ એ આ પછી ઉનાળામાં કરવાનું હોય નિરાયતે નિરાયતે
કરમદું આપણા બંગલો હે ને એનો ઉપરથી તું લોકેશન જોજે.
એ લોકેશન જ છે. આને ઊભો ઊભો જોવે, આને જો ને એનું જો.
એ તોને લાગે રોડીથી નીકળ ને તારે આપણા બંગલાનું જ સીન આવે.
આથી કોના તો ફેર પડે ભાઈ. આમ માણસ જો એટલે જોતા જ નથી, એટલે છેલ્લે રાખે. હા પેલા આમ જ નજર પડે આજ બંગલામાં.
કરમદું એ તોને લાગે પડે હાલામાં. મારે નથી જોવું ભાઈ, તું આ ધડી કુટી નો
હા રેડી કુટી નો કઈ ઠેકાણું જ નથી.
કામ ઠેકાણું ને
એ ઓલા બે જો મૂંગા વાળી ઘુમરા ભરાય ને એની
એ મૂંગા વાળા ગમરા નથી બધા તડકો લાગે ને જો એ કામ પૂરું થવા આવ્યું આપણું.
તડકો લાગે ને કે મૂંગા કેમ મારવાના હોય.
હા આજ છેલ્લું કામ છે જો એનું સેન્ટર પૂરી.
ઓલો સેન્ટર પૂરું થઈ ગયું.
હો તારે નેવી જા.
રેડી ભાઈ એ ગમે ત્યાં ટપી જાય, મજા કરો ને આપ ટપાડવાનું જ છે.
એ ટપાડવા કે નથી રાખ્યું કઈ લે.
કાઢ લો. હા કાઢી
પાછું હું જાવ બધું.
હુરાવું હોય એવું ન કરતા હો.
જાઓ જાઓ. હા હા
હા, ધીરે ધીરે
હા રાજુભાઈ ધ્યાન રાખજો, આજે જ આવ્યા હો.
રાજુ તું મૂકી દે, મૂકી દે. જાઓ
જવા દે, જવા દે, કાઢ કાઢ લે.
આ બા કાઢ લે, આમાં લિફ્ટ ફિટ કરવાની. આ તમે યાર મારામાં કઈ કોઈ દી પેલા ન કર્યું.
એમાં તૈયાર જ છે, એમાં કઈ કરવાનું છે?
સાબુ ક્યાં?
<laughs>
એમાં બધું લાગે છે.
હા વાહ નડી હે જોજે. આ અમારે હલાડ ન હોય ને મૂકી દઈએ. આ જો દાંતળિયું ને પડ્યું ને વારે છે. આ ટોલી નથી છોડવી તો વાલે જ આવે.
અરે વાહ, થોડી આ તો નડી ખબર ના આવે ને કામ હાલી નીકળતા વિડીયો લઈને આવી.
હા ઠીક, હા ઠીક, હાલ જવા દે. તું જા નહીં ભાઈ, તું જા નહીં, તું તારું કામ કર. હા પૂછો ને કે આ અડે જાય ટોલીમાં ટાયર. આ બા કાં જાવું
હાલો કાંઈ
એવું નહીં કાઢો ના રે ના.
અહીંયા
અલા હું સોડા જાય ભરત
તારે ને પણ એવો કામ ભાઈ વજા ભાઈ, એવો તમે હેઠિયા દીકરા થઈ ગયા કામ.
પા મારે રોગા હાથ ખવાર થાય ને તો કાઢ લઈને બધું કાઢ લઈને ફાંકી ખવાર હાલ.
નડી કાઢ, નડી કાઢ, નડી થઈ ગઈ, રેડી કઈ મારે કામ સીધું મજા આવે દેજો.
ના હાલ જવા દે હાલ.
ફાકી લે.
તો તું પેલા નડીને તો ઓલું કાઢતા કરી. આપણે આગળ હટકાવે જવું, નકર ટ્રેક્ટર મૂકવા જવું પડે.
હાલો બોલે ઓલે કઈ છોડાઈ તા કરી
પણ હા
હરિયો ક્યાં?
હરિયો કામ કઈ ખિસ્સામાં લઈને કે ફીરા જાણી ન હું તો ખિસ્સામાં લઈને ફીરતો હરિયો. એમ મુરા એમાં કઈ ને આમાં કાંકથી હરિયો ગોત ને મુરો તા મુરો જ છે.
વાહ બીડા થઈ
કારક તહેન ફોન નો ઉપડે ને ભરત એટલે થાય કે હરિયે હરિયે મારા પા મોડું થાય તે કે મારે નથી થતું, તારે એકને જ કામ હોય.
તારે કામ કામ હે, બીજું કઈ ધંધો જ નથી.
હાલે હરિયો સિસ્ટમ ઈ હે
આ એ જાડો લઈને આવ્યો.
ભરત છે હાવો.
આ જાડો હે મુરા કે
તે કીધું કે વાં પડે લેતા હું તો લઈને આવ્યો.
ઝીણો હતો મુરા હરિયો ઝીણો. આ ક્યાંય ના હાલે, આ ક્યાંય ના હાલે.
તું હાલો એ મને ખબર હે. આ ત્રિકમ લે લેતો.
નહીં કબાલે કે હાલે.
હરિયા અન્ના પડ્યા મને હેઠ વાં ધક્કો કર્યો હારા.
આ હરિયો હતો લઈ ગયો ઈ. ખબર જ પડતી આમાં કયું હાથીમાં કઈ વસ્તુ હોય.
ઓહો વાહ ભરતભાઈ વાહ.
બાપ
મુરા ટોલી કાઢ ને.
રેડિયો હોય બંધ કરે.
હા
હાલ
કાંઈ આ હેઠું જ ન ત્યાં કાં થયો હે તો કાં ઘઉંમાં સેલો સેલો પાણી હે ને ભરતભાઈ?
હવે ક્યાં પાણી પૂરું થઈ ગયું.
હે આ વાયર્યું ઈ.
એ પૂરું રેડી. હા,
હા તે હું ઈણું જ તા સેલો સેલો પાણી હે, પછી નેવરી જાય.
નવી હવે અહીંથી નવી કેટલા
તાર કાં ના કટર મૂકી દેવું એવું આપણે કટર લઈ લેવું.
એમ હાલો લઈ આવી.
હો કટર આપણું પર્સનલ જ આવવાનું હે ભાઈ. કાં મૂકો ગોડાઉનમાં?
વાહન કોડાઉન હો ભાઈ, પૂરું કરી દીધું, પૂરું બંગલા વાહન હા ગોઠલ ને
ઓહો વાહ ભાઈ વાહ. આ લેને નિવેશ મારું.
કાંઈ નહીં, ધક્કો મારવું, ધક્કો મારો કાંઈ
હે ઓહો હા
આપણે ભાવ કાઢો કાંઈ નહીં.
અહીં અહીં સીધું કરતા પાર્કિંગ છે ગો. અને રેતી હવે એટલી વધે ભરત, રેતી ગઠીએ પ્લાસ્ટરમાં જ કામ
હવે કામ કરતો એટલી ઘણી વચ્ચે વધે જ ને થોડી બે ગાડી એટલી પડે.
ન હોય. એ તો અડધી ગાડી છે બેન માથે છે. અને આ ગાડીઓ સર્વિસ કરાવવાની હોય ને જરૂર ખાસ છે.
સર્વિસ કરાવે તો કરાવે. હવે
ઓહો થાકે ગા. આંબાન મોરતા જો આવ્યો રે રે ને આવ્યો ને
બહુ
હેરખા હાથું તો જો. તો કામ પાછો કાલે આવી કે
આવું
કઈ
બે ત્રણ દી કામ નથી હોય.
અમારે કામ હોય તો તું આવ્યો, આમ કામ અમે લીધું.
એટલે કામ હોય તો કામ નવરી ના કહે તમારા પાસે.
એ તાર ને કામ તારે કઈ ના કઈ પાડાક નથી દોવા. રામ રામ ને સીતારામ. જો ભાઈ આજ જવાનું છે આપણે લાંબે પલે અને એ પાછો નાગા હતા ભેગું અને માટિયું આકોરા હમતા હે. ભાઈ હાલો ને હાલો ને ઝપેટ કરો. ઓહો વાહ ગોવાર વાહ. અરે તું મારામાં ને મારામાં ફોન કરી આમાં આવે ને. ગોવાર તારે સ્પેશિયલ નૂતરું હે કે?
સ્પેશિયલ હો, સ્પેશિયલ.
હે હા હરામ જો ખરેખર આપણે ખબર નથી કે કીણા વિવાહ હે ને ગામ હે ને ઘા જાવું ને દેવરીએ જાવું ને એ ખબર હે, પણ ઈ ઘા એ ખબર નથી. હે હે જઈલા આ કામ આ બધું હે?
તો કામ ન વર્કે
એ પહેરી રાખ, પહેરી રાખ ને.
એમ નહીં.
ઠીક તો ઉતાર નહીં.
હા,
ઓલી જાકેટ કામ પહેર્યું તું?
એ હું પહેલે પહેલે પહેલે
ભલે હોય ના જવાના વરરાજાને પહેરાવી પડે.
કાંઈ નથી મૂકી આવી ને તો જા જા.
હવે ઓલા વરરાજાને પહેરાવી.
હા પહેરાવે કામ તારા વરરાજાને?
ભલે હોય, હા. હું મન પહેર્યું હોય.
હે
ભલે હોય, આ બરોબર. હા, મન પહેર્યું હોય.
સારી લાગે?
હા હા, પણ મન.
વાહ ભાઈ વાહ. હાલો તો એ રામ રામ. કેનેડિયન ભાઈ આવી ગયા, કેનેડિયન ભાઈ welcome welcome.
Ram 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 Ram, મજામાં.
સારું ને? વાહ.
હાલો અમીરભાઈ,
હાલો, વાર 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 બે હાલો.
જો દરવાજો ખોલે ને જોતે જ જઈલા. હાલો, આ પોદરા હે હો, જજો દેશી ભીના
હા, મોગે જાઓ ને ભાઈ તમે. તમે આ અમે જાતા રહ્યો મોગે. હાકડ નહીં થાય ને? ના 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 ના, કોઈ નહીં થાય હાકડ કામ. હાલો.
ફોડ આજ છૂટવાની હે.
હા, આવતો રે, આવતો રે મારો દીકરો. હા હા, જ્યારે હું અહીંયા હતો, બેસી જા.
પાછળ રેગો હાલો.
હા, ઈ તો રેગો.
જરાક હટો હટો, જરાક વાહ બધા લાગે.
આ જોવો તમે બગડાટી કેવી બોલે, તમે જોવો વાહ.
હા, જઈ લે તું અહીં જા, અહીં જા.
બહાર નીકળી જાય જઈ લાગે. બહાર નીકળે હે બહાર.
હા બસ.
જોવો તમે જોવો,
હાલો ચાલ.
તમે વહાં દરવાજો દેવો.
હાલો. હે,
દરવાજો જારો દેવા તો દિયો.
હાલો, દેવાય ગયો. હા હા, રાઈટ વરો.
રેડી, હાવ કમ્પ્લીટ.
હા, આ સોર હાકડ નહીં થાય ને?
ના રે ના, આપડી કઈ નહીં થાય.
હા, બાકી નકર.
હજે બે જણા હોત તો હમાઈ જત, આપડી એવું કઈ નતું.
મનુ કાકા, લાઈટ બંધ કરો.
જારો આ લાઈટ ચાલુ કરીએ, ક્યાંથી થાય? હા હા, થાય જો.
હા, ભાવે.